શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. દ્વાપર યુગની આ કથા ભારત દેશમાં સૌરાષ્ટ્રમાં બની છે. તે સમયે સૌરાષ્ટ્રમાં ભદ્રેશ્વર નામનો રાજા હતો. તે ખૂબ જ પરાક્રમી રાજા હતો. ચાર વેદ, છ શાસ્ત્રો, અઢાર પુરાણો તેની પાસે જ્ઞાન હતું. તેમની રાણીનું નામ સુરત ચંદ્રિકા હતું. રાણી દેખાવમાં સુંદર, રૂપાળી અને ગુણવાન હતી. બંનેને સાત પુત્રો પછી એક પુત્રીનું વરદાન મળ્યું હતું. પુત્રીનું નામ સંબાલા હતું. એક વખત મહાલક્ષ્મીજી એ રાજાના રાજપ્રસાદમાં જઈને રહેવાનું વિચાર્યું. તેનાથી રાજાની સંપત્તિ બમણી પ્રાપ્ત થશે અને આ સંપત્તિથી પોતાની પ્રજાને વધુ સુખ આપી શકશે. જો તે ગરીબ વ્યક્તિના ઘરમાં રહે છે અને સંપત્તિ મેળવે છે તો સ્વાર્થી વ્યક્તિની જેમ તે ફક્ત પોતાના ખર્ચ કરશે. એમ વિચારીને લક્ષ્મીજીએ વૃદ્ધ બ્રાહ્મણ સ્ત્રીનું સ્વરૂપ ધારણ કર્યું. હાથમાં લાકડી લઈને રાણીના દરવાજે પહોંચ્યા. જોકે તેણે વૃદ્ધ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું હતું, પર ચહેરા પર દેવીનું તેજ હતું. તેને જોઈને એક દાસી સામે આવી. તેણે તેનું નામ, રહેઠાણ, કામ અને ધર્મ પૂછ્યું. વૃદ્ધ બ્રાહ્મણ માતા લક્ષ્મીએ રૂપમાં કહ્યું કે બાલિકે, મારું નામ કમલા છે. મારા પતિનું નામ ભુવનેશ છે. અમે દ્વારકામાં રહીએ છીએ. તમારી રાણી તેના આગલા જન્મમાં વૈશ્યની પત્ની હતી. એ વૈશ્ય ગરીબ હતો અને ગરીબના કારણે રોજ ઘરમાં ઝઘડા થતા હતા અને તેનો પતિ તેને રોજ મારતો હતો. આ વાતોથી કંટાળીને તે ઘર છોડીને જંગલમાં ખાલી પેટ ભટકવા લાગી.
તેની આ દુર્દશા પર મને દયા આવી. પછી મેં એમને સુખ અને સંપત્તિ આપનાર શ્રી મહાલક્ષ્મીની કથા સંભળાવી. મારા કહેવાથી તેણે શ્રી મહાલક્ષ્મીનું નામ લીધું, ઉપવાસ કર્યા અને શ્રી મહાલક્ષ્મી પ્રસન્ન થયા અને તેમની દરિદ્રતા દૂર થઈ ગઈ. તેમનું ઘર, દુનિયા, સંપત્તિ, સંતતિ સંપત્તિથી ભરાઈ ગયું અને બાદમાં બંને પતિ પત્ની પરલોક સિધાવ્યા. લક્ષ્મી વ્રત કરવાથી તેણે લક્ષ્મીલોકમાં રહ્યા. તેણે મહાલક્ષ્મી માટે જેટલા વર્ષ ઉપવાસ કર્યા તેટલા હજારો વર્ષ સુધી તેમને સુખ મળ્યું. આ જીવનમાં તે રાજવી પરિવારમાં જન્મી છે, પરંતુ તે શ્રી મહાલક્ષ્મી વ્રત કરવાનું ભૂલી ગઈ છે. હું અહીં તેને યાદ કરાવવા માટે આવી છું. વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળીને દાસીએ તેને પ્રણામ કર્યા અને શ્રી મહાલક્ષ્મીનું વ્રત કેવી રીતે કરવું તે વિશે પૂછ્યું અને વૃદ્ધાએ દાસીને પૂજાની વિધિ અને મહિમા જણાવી. તે પછી દાસી માતાને નમસ્કાર કર્યા અને તે પછી તે રાણીને કહેવા અંદર ગઈ. રાજવૈભવમાં રહેતી વખતે રાણીને પોતાની ધન સંપત્તિનું ખૂબ જ અભિમાન હતું. સંપત્તિ અને શક્તિથી ગ્રસ્ત હતી. દાસી દ્વારા કહેલી વૃદ્ધ મહિલાની વાત સાંભળીને તે ગુસ્સે થઈ ગઈ અને મહેલમાં આવી અને વૃદ્ધ મહિલાના રૂપમાં શ્રી લક્ષ્મી માતા પર પ્રહાર કર્યો. તેને ખબર ન હતી કે શ્રી મહાલક્ષ્મી માતા વૃદ્ધ મહિલાના રૂપમાં દ્વારે આવ્યા છે, પરંતુ રાણીનું આવું અસંસ્કારી વર્તન, તેનો અનાદર જોઈને માતાને ત્યાં રહેવું યોગ્ય ન માન્યું. તેઓ ત્યાંથી નીકળી ગયા અને રસ્તામાં તે રાજકુમારી સંબાલાને મળ્યા. માતાને તેને દયા આવી. તેમણે સંબાલાને શ્રી મહાલક્ષ્મી વ્રત વિશે જણાવ્યું. તે દિવસે આગાહન એટલે કે માર્ગશીર્ષ મહિનો, માગસર મહિનાનો પહેલો ગુરુવાર હતો.
સંબાલા અત્યંત ભક્તિભાવ સાથે શ્રી મહાલક્ષ્મી વ્રત રાખ્યું અને પરિણામે તેણીના લગ્ન રાજા સિદ્ધેશ્વરના પુત્ર માલાધર સાથે થયા. તે ધન, ઐશ્વર્ય અને કીર્તિથી બનવા ઘણી ધનવાન બની ગઈ. ઘરે પતિ સાથે આનંદથી દિવસ પસાર કરવા લાગ્યા. અહીંથી શ્રી મહાલક્ષ્મી પર ગુસ્સે થયા. પરિણામે રાજા ભદ્રેશ્વરનું રાજ્ય રાજ્ય વ્યવસાય નાશ પામ્યો. ખાવા માટે પણ નીચે પડી આવી એવી સ્થિતિમાં એક દિવસ રાણીએ રાજાને વિનંતી કરી કે અમારો જમાઈ આટલો મોટો રાજા છે, ધનવાન છે, ઐશ્વર્યવાન છે, તેની પાસે કેમ ન જવાય? તેને તમારી સ્થિતિ જણાવો, મને કહો, તે ચોક્કસપણે મદદ કરશે. આના પર ભરદ્વાજ પોતાના જમાઈ માટે પાસે જવા માટે રવાના થયા. રાજ્યમાં પહોંચ્યા તે પછી થોડીવાર આરામ કરવા માટે એક તળાવના કિનારે રોકાયા. તેમાંથી દસેક લોકોએ તેને તળાવમાંથી પાણી લેતા જોતા રહ્યા. તેને નમ્રતાથી પૂછ્યું. જ્યારે તેને ખબર પડી કે તે રાણી સંબાલાના પિતા છે ત્યારે તે દોડી આવ્યા. આટલું કર્યા પછી તેણે રાણીને આખી વાત કહી. રાણીએ દાસીને શાહી વસ્ત્રો મોકલાવીને ખૂબ ધૂમધામથી તેમનું સ્વાગત કર્યું, સન્માન કર્યું. ખાવા પીવાનું કામ પતી ગયું. જ્યારે તે પાછા ફરે છે તેને સોનાની મુદ્રાથી ભરેલો ઘડો આપ્યો. જ્યારે રાજા ભદ્રેશ્વર પાછો ફર્યો ત્યારે રાણી સુરચંદ્રિકા તેમને જોઈને ખુશ થઈ ગઈ. તેણે સોનાના સિક્કાથી ભરેલો ઘડો જોયો, પણ હે ભગવાન, ઘડામાં પૈસાને બદલે કોલસા મળ્યા. આ બધું શ્રી મહાલક્ષ્મીના ક્રોધને કારણે થયું. આ રીતે આ દુર્દશામાં ઘણા બધા દિવસો વીતતા ગયા. આ વખતે રાણી પોતે તેની પુત્રી પાસે ગયા. તે દિવસે માગસર મહિનાનો છેલ્લો ગુરુવાર હતો. સંબાલાએ ઉપવાસ કર્યો, શ્રી મહાલક્ષ્મીની પૂજા કરી, માતાને પણ ઉપવાસ કરાવ્યો.
હવે રાણી તેના ઘરે આવી. શ્રી મહાલક્ષ્મીનું વ્રત રાખવાથી તેને ફરીથી પોતાનું રાજ્ય, ધન અને ઐશ્વર્ય પ્રાપ્ત થયું. તેણીએ ફરી સુખી, શાંતિપૂર્વક અને આનંદી જિંદગી જીવવા લાગી. થોડા દિવસ પછી રાજકુમારી સંબાલા પોતાના પિતાના ઘરે આવી. સુરતચંદ્રિકાને તેના ઘરે જોઈને જૂની યાદો આવી. સંબાલાએ તેના પિતા સાથે કોલસો ભરેલો ઘડો આપ્યો હતો અને તેને કશું આપ્યું ન હતું. તેથી જ્યારે સંબાલા તેના પિતાના ઘરે આવી ત્યારે તેની સાથે આદર આતિથ્ય સાથે વ્યવહાર કરવામાં આવ્યો ન હતો. ઉલટાનું અનાદર પણ એનાથી વિશેષ ખરાબ લાગ્યું. પોતાના ઘરે પરત ફરતી વખતે તેના પિતાના ઘરેથી થોડું મીઠું લીધું. ઘરે પરત ફરતા તેના પતિએ પૂછ્યું, તમે તમારા માના ઘરેથી શું લાવ્યા છો? આના પર તેને જવાબ આપ્યો કે હું ત્યાંથી સાર લઈને આવી છું. પતિએ પૂછ્યું કે આનો અર્થ શું છે? સંબાલાએ કહ્યું, ધીરજ રાખો, બધી જ ખબર પડી જશે. તે દિવસે સંબાલાએ મીઠું ઉમેર્યા વિના બધો જ ખોરાક તૈયાર કર્યો અને પીરસ્યો. પતિએ ભોજનનો સ્વાદ ચાખ્યો. આખો ખોરાક મીઠા વગરનો હતો, તેથી સ્વાદ ન હતો તેમાં. પછી સંબાલાએ થાળીમાં મીઠું નાખ્યું, જેના કારણે આખો ખોરાક સ્વાદિષ્ટ લાગવા લાગ્યો. પછી સંબાલાએ પતિને કહ્યું કે માના ઘરેથી લાવેલી આ સાર છે. પતિએ તેની વાત સારી લાગી. પછી બંને મજાક કરતા કરતા જમવા લાગ્યા. કહેવાય છે કે આ રીતે જે કોઈ પણ શ્રી મહાલક્ષ્મીની ભક્તિભાવથી પૂજા કરે છે તેની માતા કૃપા થાય છે, સુખ, સંપત્તિ, શાંતિ પ્રાપ્ત થાય છે, બધી જ મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ આ બધું મેળવ્યા પછી માતાની પૂજા ભૂલવી ન જોઈએ. દર ગુરુવારે અવશ્ય ઉપવાસ કરવો જોઈએ. આ રીતે શ્રી મહાલક્ષ્મી મહિમાનો ફેલાવો કરી ઈચ્છા પૂરી કરે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.